thank <laughs> you चल चल आ देसी पिता हटो எப்படி ஆக பாட்டா பையனா இல்ல கையா ஐயோ ரொம்ப அழகா இருக்கிறிய நல்லா கபாசு பெரிய இருக்கிறிய આ રે કેય કુડીએ નમતા તા નમૂજી પાતા નાલા બા નાલા બા હે મેરી જી પોટ નમતાવા આ કુવા છે જા બા પસુક થઈ જતી તન બોળવા ના દીકારી કેડી દીકે આמא આמא તલ ને ઓમમા કને બોલ તલ ઓમમા કને આמא નાયાંગ कहां मनाएगा कर हाय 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 एक बार और बार हाय काईगिरी बोल देना कान में आया हाय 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 हाय

એય ને દાલી અરક એના સાલ છે અ딴 ઇન્દુલા ન મારવાનું એટલે કે આ જવા જા પેલા એ કઈ

ஒரு oh, பேடு <laughs> <laughs> <laughs>

ર૫તરારહ આજે સિં઱િંએ સે સિંજજે સિંજંજજજજ સેજ સ્જજજ સિંજજજ મૂજજજજજ સે સળાહતાહરહેજ સિ બાથમલ <laughs> પોતા <laughs> <laughs>